ખારમાં જુગાર રમતા ઈસમોને ડ્રોનની મદદથી પોલીસે ઝડપી લીધા. ખારમાં જુગાર રમતા ઈસમોને ડ્રોનની મદદથી પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે ખાર વિસ્તારના, જ્યાં ડ્રોનની મદદથી bhavnagar પોલીસ દ્વારા આ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશન સક્સેસફુલ જતા તમામ ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા અને બીજા આરોપી ત્યાંથી નાસી ચૂક્યા હતા. જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. bhavnagar પોલીસની આ કામગીરી તમને કેવી લાગી તે આપનું મંતવ્ય જરૂરથી કોમેન્ટમાં જણાવજો.